ને હે છોકરાને જીવતા કરવા આમ જો રવિ જવાને હે પેલા પતરા નાખવા આવ્યો હતો ને બપોરના,
જી બાપુ. જી જી.
એને જીવતા કરવા.
હા હા
દયા છે, દયા કે માં દે તો દયા દેજે માં એટલી.
હા હા બાપુ.
હે ક્યાંક બેઠા ને માં, પછી તમને આગે ક્યાં ગોતવા જવા માં? આ તારા જ નામે અહીંયા બધા આવે, મારા નામે.
બાપુ.
મેં કીધું મારો ઈ જ છે, બચાવો ઈ જ છે સંઘ, એ જ આ બધું કરે છે મારું તપ તોડાવવા માટે.
જી.
કહેવાની હોય દીકરા, જગત હાયરું.
જી બાપુ.
હે
જી બાપુ.
જેને માં કહેવાતું હોય ને માં જ કહેવાય બેટા. હે ખમા, આપણે તને આ જ રૂપમાં કીધી માં, એટલે બીજા રૂપ નહીં બદલાવતી માં.
જી બાપુ.
કે તને કીધું માં એટલે આ જ રૂપમાં રહેજે, આપણે કોઈ જરૂર નથી બીજા રૂપ બદલાવાની. એટલે એમ કહે કે બેટા કેમ? મેં માં તારા અનેક રૂપ છે. કેટલા?
જી બાપુ.
અનેક રૂપ માં. એક દેવીમાંથી નવ દેવી પેદા થઈ માં.
જી જી બાપુ.
એક દેવીમાંથી નવ દેવી પેદા થઈ માં. હા બેટા,
એક દેવીમાંથી નવ માતાજી.
પેદા થયા.
જી બાપુ.
જેની ઘૂંઘરું તૂટીને પાર્વતીની તેથી
જી બાપુ. જી બાપુ.
એ દેવના સંતાન થયા. ભોળાનાથની રથ પડીને ટીપાની દેવીઓનું સંતાન થઈ ગયા પેટમાં.
જી. માત્ર પરસેવાથી.
આપણે તો બહુ ભાવ પાયમાં બેટા, આપણે મા પાયમાં સમજી ગયો. મા હિંગળાજ એને ખોરે લીધો એટલે બહુ વાત પૂરી થઈ. હિંગરાજને હિંગરાજને શરણમાં ભોળાનાથ બી વયા ગયા પાછા.
જી બાપુ.
કેમ માં આટલું તપ કરે? તો બસમાં એ કીધું તું જા અહીંથી, તું કોણ છે તું પૂછવા મને.
જી.
હિંગરાજે કીધું તું પૂછવા મને આટલું બધું તપ કરે તો કે હા, પૂછવા માટે તું કોણ છે એમ, તો તારી પાસે છે ને એ દે મને તો,
હા
ને એક ન ને એ લઈ આવ
હા.
અને મને દે પેલા અર્પણ કરી. તો કે હા. એને દીધો ગણેશ. ગણેશ માંગ્યો હતો. શું માંગ્યું હતું
જી. ગણેશ.
હે બેટા?
જી બાપુ.
હે એ ન હોય તો એની સેવા ન થાય. અહીંયા હિંગરાજ પે બેહાય નહીં.
જી બાપુ.
દેવજ બાપુ ગણેશ છે ને?
હા, મારા દીકરા ફોટો જાણતો નતો પણ જણાયો હતો માએ કે તારે પાસે એવો વીર છે, મૂક્યો તો તે એ જ દિવસે.
જી બાપુ.
મેં તને કીધું ને, હે છોકરાને જીવતા કરવા, આમ જો રવિ જવાને, હે પેલા પતરા નાખવા આવ્યો હતો ને બપોરના,
જી બાપુ. જી બાપુ. જી.
એને જીવતા કરવા.
હા હા. કેમ કે બાપુ હમણાં થોડીક વાર પહેલા તમે કહેતા હતા, વાત કરતા હતા તમારા ભાવમાં
હમ હમ હા હા
કે માં દર્શનની મારે એ કે કે આમ નથી જોતા,
દર્શનની શું જરૂર, આ બરોબર છે માં,
કે તું પાસે છો મારી એ કે કે તો મારે.
મારી પાસે બેઠા ને માં, પછી તમને આગે ક્યાં ગોતવા જવા માં? આ તારા જ નામે અહીંયા બધા આવે, મારા નામે કોઈ ન આવતું. માં હિંગળાજ દયાળુ છે માં તું, હે તારે ધામ બાંધવું હોય, તારે નગર બાંધવું હોય તો આમાં મને ક્યાં ખોટ છે માં? આમાં અમારા ભંડારમાં જો તો ખરી માં, હે ધૂળમાં નાખ્યો તો ધામોમાં.
જી બાપુ. હા હા
હે કે બેટા અહીંયા અન્ન પાણી નહીં મળે, કઈ વસ્તુ નહીં મળે, ને આ તો તને મળી જ નહીં જડ.
હા.
હું કરીશ? મેં માં જીવતો રહીશ તારા આશીર્વાદથી માં.
હા
તને આ ચડતું નથી માં? નહીં બેટા, મને જડ નથી ચડતું. શું વાત થઈ માં? હિંમત છોકરી ગોતવી કે મને જડ નથી ચડતું.
હા
એટલે મેં વિશ્વાસ જાણી ગયો કે માને પાણી ચડતું નથી.
હા.
હે બેટા,
જી બાપુ.
હાથ કોઠે નદી વહી જાત ને એ ભોયરે ન ચડે.
જી બાપુ.
હે ન ચડે, ન ચડે બેટા.
ભોયરે નો ચડે.
એ તો એને હિંગોળા કહેવામાં આવે. હે દીકરા, પાર્વતી પર પાર્વતી તપમાં બેઠા હતા ને, એની જટાને બધું પાણી છંટકાવી દીધું હતું મા ઉપર.
જી બાપુ.
હે હે ગણેશ ને કાર્તિક ને મા મા કરતા હતા.
જી બાપુ.
હે એ એનું તપ નહોતું તોડ્યું.
જી બાપુ.
જી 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 બાપુ.
હે, મેં કીધું મારો એ જ છે ને, બચાવો એ જ છે શંકર, એ જ આ બધું કરે છે મારું તપ તોડાવવા માટે અને એની પાસેથી મને હટાવવા માટે.
જી
હે હે બેટા, સત્ય વાત છે દીકરા.
જી બાપુ.
ગુરુ તારી માયા છે મારી પાસે, ગુરુ તારી માયા છે એક એક મોતીમાં. હે, એક મોતીમાં દુનિયા હમાણી.
જી બાપુ.
હે બેટા, હે ઓમ નામ સત્ય હે બેટા જગતમાં.
જી બાપુ.
હે ઓમ નામ એને બહુ વાલું છે.
ઓમ નામ,
ઓમ ઓમ ઓમ. હે
જી બાપુ.
હે,
જી
તેથી એને અંજનીએ એને પૂછ્યું હતું કે આ શું બોલે? રામ રામ રામ. શું શીખી આવ્યું?
જી જી
આ ગુરુશાસ્ત્ર ક્યાંથી ભણી આવ્યું?
હા જી બાપુ.
હે મંદિર ભૂલો પીડો ભગવાન છલાંગ મારીને આવી ગયો અહીંયા વાંદરો થઈને હું વાત કરે છે.
ભૂલો પીડો ભગવાન.
ભૂલો પીડો ભગવાન
જય હો બાપુ.
કાલ કા મહાકાલ. હે આદેશ.
આદેશ આદેશ આદેશ. અને બાપુ ભગવાન ભાવ પ્રેમ ને કરુણા ને લાગણી હોય તો ભૂલો પડે જ છે ને.
હા
અને આપણા સોરઠના ને સૌરાષ્ટ્રના તો અનેક દાખલાઓ છે બાપુ.
અચ્છા છે છે જ ને. એટલે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં દઈ ચૂક્યા છે કે મારી પાસે માં છે જ, મેં સત્ય જ બેઠો છું.
હા હા
મા સિવાય મારી પાસે કંઈ છે જ નહીં. જો કે ખોટી વાત છે?
જી બાપુ.
હે
જી બાપુ. આયા કાંઈ મૂળ સુવિધા માત્રમાં એક માં ભગવતીની દયા છે.
દયા છે મારી પાસે, દયા છે, દયા કે માં દે તો દયા દેજે માં એટલી.
હા હા બાપુ.
હે ક્યાંક ઇજ્જત રહો માં. રામ વાળો બોલી ગયો ને બેટા.
જી બાપુ.
હે
જી
એટલે તો ગુજરાતમાં બધા કિસ્સા છે. માં આવડા લૂસી નાખવા
જી બાપુ.
એ બી પોરો ખાઈ ગયો જો અહીંયા રામવાળો આજ દેવી પાસે.
જી
અને નવ ગણ બી અહીંથી ગયો આજ નદીએથી.
જી બાપુ. જી બાપુ.
હે
જી બાપુ.
વાલીદર બોલી બ્રહ્મા વિષ્ણુ મહેશ મહેશ મહેશ.
ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો આપણે અત્યારે છે જુડવડલી ગામની બહાર બાપુનું બહુ સુંદર મજાનું નાનું અમથું આશ્રમ છે. હિંગળાજ માતાજીની બહુ સુંદર મજાની નાની એવી પ્રતિમા છે અને એક બાર ગુફા પણ છે નદીની પાસે, બહુ પ્રાચીન ગુફા છે અને બાપુ પોતાનું ભજન કરે છે, આનંદ કરે છે. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
ઓમ મહા.